કરી લે એકલો એકલો ચમ બોલ બોલ કરી કોક કે?
આ બેરિયાને કોઈ હોભરાતું નહીં, મગજ ખાવા આવી ગયો મારો દિયોર. જા ઘેર જઈને મર ને.
હું એકલો બોલ બોલ કરી લે કોક કે ને હું એમની ખાલી ભોડું હલાલા કરે.
અહીં આય કહું, અહીં આય.
હું કે બોલ.
બેરિયા હોભરાય હ એમ કહું કૌવા ને મોહણી આમ જઈને મર.
એ માપે તને કશું કીધું મેં? તારું શું બગાડ્યું? મરી જાય.
એટલે બગાડી તો તારું કોઈ નહીં લે, પણ તું મારા જોડે આવ્યો જ છે, મને કંટાળો લેવડાવવા આવ્યો બેરિયો. અલે એ તું જાને હી.
એટલે હું કોક વાતો કરીને બધા કંટાળો, એકલો બેઠો બેઠો હું કરી, એકલો બેઠો બેઠો બોલી
એ બેરિયા, એ બેરિયા, બેરિયો હભતો નહીં એટલે કાયો કરવા દે. એ બેરિયા પેલું
બોલ બોલ કરી લે એકલો, કહું ચાનો કંટાળો આવે. લે કશું બોલતો નહીં, વાતો કરે ખાલી ખાલી બોલાવે મને.
અલ્યા મારો દિયોર બેરિયો મારવા માંડ્યો, હાથ ચાલાકી કરવા માંડ્યો. અને હવે મારે શું કરવું? મારા એવું તો નહીં બેરિયો, ગમે તે કોક કરીને આવી દે તો કરવી પડશે. કોને એક કામ કરું, બરાબરનો કાયો કરું હો. એ મને કાયો કરે ને તો કાયા કરવામાં આમ મજા નહીં. આ તો કોક બેરીયો મારો દિયો સંભળાશે નહીં તો અભી હાલ ટાપલી ચોરી, આ તો ચોક ગરું એ દબાઈ દે માઈ ન કર. મને કોક કરવું પડશે આઈડિયા તો.
હું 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 કે હા ફેરતી બે હું કે હા સંભળાતું નહીં લે. હું કે હા
એ બેરિયા મોહને એમ જઈને ચોક મન ના હોય તો પાર આવે થાથરી બંધ.
હું કે હી મને બધું ખબર પડે, સંભળાતું નહીં પણ ઓઠ ઉપરથી બધું ખબર પડે. હ તારા ગલે ખાવા લેવું હેડ, હું ખવડાવું મારા પૈસા. હેડ હેડ, તાર ખાવું હોય ને
એટલે મારે ચો ગલ્લા નહીં વ્યવહારનો હોય જ છે, હું તો ગલ્લા દરરોજ લઉં છું પરીકા ને બરીકા. મારે ચો પૈસાની નેઠ એ વાત છે તો તું મન ખવડાય. હેડ બેરીએ તારું ના હોય ને તો દવાખાને હારા જઈને આમ ઈલાજ કરાવ તો તું હોય ને તારી જિંદગી સુધરે.
કેનલમાં ના દેવું. એટલે ના ભાઈ, હું નહીં આવવાનો ભાઈ, મને લાગે બીક કેનલમાં પડે તો.
ઓનો વપરાતું નહીં ને મારો દિવસ કંટાળો લેવડાવે યાર, ઓનો કરવું હું? એટલે કેનલ મને આવા જવા જ નહીં કહેતો, તને ઓછું સંભળાય?
હોટલમાં ખાઈ દઉં, મારા જોડે એટલા બધા પૈસા નહીં. ગલ્લાનું ખાવું હોય તે ખવડાવું, એટલા બધા પૈસા નહીં હોટલમાં જવાના.
એટલે મારા દિયોર બેરિયા એમ નહીં કહેતો હોટલમાં જવાનું, ખાવાનું ને બાવાનું, આ અને ઓછું સંભળાય ને કંટાળો લેવડાવ જબ્બર થયું હો. માથાની અડી ખેંચી દે.
માર એટલે તાર માર ખાવી લે, ભૂખ લાગી.
અરે માર ખાવા નહીં કહેતો, અરે એ એ એ એ માર ખાવા નહીં કહેતો, ઉભો રે ઉભો રે, તું શાંતિ રાખ.
હજુ માર ખાવી લે.
અરે માર નહીં ખાવી.
જાણા બોલ ના જલ્દી, મારે કંટાળો આવે તારા જોડે ખાલી કશું બોલતો ને ખાલી ખાલી બોલાયો.
હેતાન હું જઉં બેરા ઘેર.
મોહન એમ જવું? હા
એટલે મોહણી એમ જવાનું નહીં કહેતો, ચેનો હાથ નહીં મારતો તો સુધી તું પાવરે ચડે પાવરે ચડે પાવરે ચડે
એટલે હેડ મોહન એમ લઈ જાવ, હેડજે તું. એટલે મારે નહીં લે, તારે હું કે હું એમ કે હું કે બોલજે.
કેવું એટલે હંભર
એટલે મારે નહીં, મને ચહકા આવે કોણ છે કોને બાબા મારશો નહીં, ચહકા આવે કોને.
હોભતો નહીં ને હોભતો નહીં ને બેરિયા હોભરી.
હું બોઠ હલા હલા કરા, હું જોરથી બોલ ને થોડું.
અહીંયા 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 એમ કહું કહું ને ઊંઘ બૂંઘ નહીં આવતી ખરાબ બપોરથી
ઊંઘ ઊંઘ તો મને નહીં આવતી છે રાત કદી નહીં ઊંઘ તો બપોરે. હું તો
તો ચારે ઊંઘી?
રાતે જ ઊંઘવાનું, ખાવાનું ત્રણ ટાઈમ.
સંભળાયું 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 સંભળાય.
અલે આ તો તું કોનમાં બોલો ભાઈ, સંભળાય જ ને. કેવી વાત કરી હે એ
આ ચોય સંભળાય, આ ચોય સંભળાય. તો તો આ બેરો નહીં ફાઇનલ. આ ચોક લવરી કરે હો, ફોનમાં બંધમાં જોયું હશે ને એટલે આ બેરાનો રોલ કરે. હું ચમ કહું આયરો કાલ તો આમ હરખો હતો ને આજે ચમ આને આમ થયું, બેરાનો રોલ કરવો પડ્યો. હા હા હવે ખાવા પડી.
લે એ તો હું બેરો નતો, તાર જોડે મસ્તી કરતો હતો.
આવી મસ્તી આવી મસ્તી આવી મસ્તી.
એટલે એ પણ મારે નહીં, એટલે મસ્તી ના કરું, ના પાડી દે, મારવા નહીં બુડા, પણ ચહકા પડે કોને.
બેરો હોય તો ચકા પડે, આમ સીધો હોય તો ચકા પડે, તો એમની ચીતે ચકા આવે.
અલે એ તો મસ્તી કરતો હતો, ભૂલ થઈ ગઈ, બસ જા માફ. હે લે હમણાં કહેતો કે આમ આટલો બોલો કઈ કે પેલું આ શું બતાવતો હતો, શું બતાવતો પેલું આમ કઈ આટલા કઈ
તું મસ્તી કરતો તો હવે મારે મસ્તી કરવી પડશે. એ તો કોઈ નતું લે, પેલું કોક હતું ને એ જતું રહ્યું હવે, સમજી ગયો ને? હવે વાત તું શાંતિ બે.
તો ખાલી ખાલી મને કહેતો હતો, ખાલી ખાલી તું મારી મસ્તી કરતો, પણ તારી મસ્તી થઈ ગઈ. હા ખબર પડી, બહુ મસ્તી ના કરાય.
હવે હવે મારે કોક આઈડિયા કરવી પડશે.
લે લે તારા માટે હાજમોલા લાવ્યો જો, ખાવી હાજમોલા લે ખા.
અજમોલા તો મસ્ત હ, પણ ખાવું ના ખાવું આ બેરાએ કોક આઈડિયા ના કર્યો, ખાવા દે.
એ મસ્ત હતી ને હાજમોલા.
આવું આવું ઓ ઓ કો કો
લે આ ભેલ તો બોલતો તો અને તને બોલતો બંધ થઈ ગયો. હરકું બોલ કમણા ચોળે, હરકું બોલ. ઉ આ આ અ ઉ આ ઉ આ કર હ ચાંદનો એ વળી શું થયું? હાજમોલા મોઢામાં નહીં ભરાઈ ગયા આટલે?
ઓ આ આ ઓ આ આ ઉ આ.
એટલે આ લોચા માર્યા, ગળા હાજમોલા ભરાઈ ગઈ. ઘરે કે હતો ને બોબડો હોય એટલે કોઈ ચિંતા નહીં, ઘરે નહીં કે. શું કરશું હવે? લોચા માર્યા.
ઉ આ આ આ ઉ
અલે હા, તીપો દેવા દે. બોલ્યો એટલે થોડુંક તો અવાજ આવ્યો, બોલ્યો.
ઓ બા, મરી ગયો લે,
આયો બીજો દે દે એટલે મને નીકળી જાય.
મરી ગયો લે.
હા, બોલો બોલો, નીકળી ગયું હશે ચોક લાગે હે, પડ્યું એ તો ભૂઈ નીકળી ગયું. બોલો જ ખરી હવારે હો.
ઉ ઓ આગુ ઓ આગુ આ
લાગે બીજી જ ખાવી એમ કે મન તો.
આ ઓ ઓ ઓ ઓ
ના ના, બીજી મારવા દે એટલે થોડુંક નીકળી જાય.
ઓ
એટલે યાર ના પાડે અને કંટાળો લેવડાવવા શું કરી શી ખબર. હજી એક બીજી ખાવી મન તો લાગે, બીજી મારું એટલે કમ્પ્લીટ અવાજ થઈ જાય. હવે તો હોટલ લઈને મારું એટલે બીજા મારે હરખું બોલવાનું ચાલુ કરી દે. ખોટી તોડવા દે મને, ખોટી ખોટી.
હું આ અરે એ મસ્તી કરતો તું હોટી દાદા એ.
હા, તો હારું કર્યું હોટી લીધી, મસ્તી કરવા આવી ગયું ને ઉડે.
તે પેલા મસ્તી કરી હતી, એ તો નવાઈની વાત ચો હ.
એ વાત સાચી લે નહીં. હા, જો હવે આના જોડે મસ્તી કરું. હા, હવે જો આના જોડે મસ્તી કરું, કદી આવે નહીં એવું કરું જો ખાલી. હા.